Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી જોઈ શકો છો રોજની લાઈવ.
81 બોલવું ભાઈ કોઈ 381, 82, 82 રૂપિયા 382, 83, 84, 86 રૂપિયા 386 બોલો, 86, 370, 370 રૂપિયા, 72, 75, 75 રૂપિયા, 390, 90, 91, 401, 1 રૂપિયો, 1 બોલું, 2, 5, 5 રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
400 7 રૂપિયા, 8, 7 રૂપિયા, 408.
સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો.
10, 11, 12, 13, 12 રૂપિયા, 412,
ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો.
413,
ઉભા રહો, ઉભા રહો.
14, 15, 15 રૂપિયા, ત્રણ વાર વાઘ.
415 રૂપિયા.
430 રૂપિયા, 442, 442, બોલો ભાઈ બોલ્યા, 442, 43, 44, 45, 48, 50, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 69, 72, 73, 75, 76, 78, 78 રૂપિયા, 479, 79, 80 રૂપિયા, 481, 82, 82 રૂપિયા, ત્રણ વાર એક છે. 55, 60, 61, 62, 65, 68, 69, 72, 72 રૂપિયા, 472 બોલવું ભાઈ બોલ્યા, 472.
એવું નથી. ઉપર છે, ઉપર.
ત્રણ વાર પૂછ્યા. હાલો આગળ.
14 થેલી.
14 ના 300 રૂપિયા, 300 બોલવું.
હાલો, એક ઓલી ચાર થેલી બાલો.
350 રૂપિયા, 52, 55, 60, 61, 72, 72 રૂપિયા, 372 બોલો, 73, 75, 78, 79, 80 રૂપિયા, 82, 85, 86, 91, 92, 93, 94, 94 રૂપિયા, 95, 95 રૂપિયા, 395, ત્રણ વાર.
ફૂલ ખખડતો માલ.
100, 800, 400 રૂપિયા, 400 બોલવું ભાઈ બોલ્યા, એક, એક રૂપિયો, 401, 1 રૂપિયો, 1, 2, 401, ત્રણ વાર એમ એલ પટેલ. ક્યારે હોય રૂપિયા 51, 52, 55, 60, 61, 62, 65, 68, 70, 72, 75, 76, 78, 78 રૂપિયા, 478, 79, 82, 85, 86, 89, 90, 92, 95, 96, 98, 98, 99, 499, 501, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 508, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 519, 520, 20 રૂપિયા, 520, ત્રણ વાર કિતને લેના હે? 350.
ઉભા રહેજો ભાઈ.
320.
હલો ભાઈ, 72 થેલી કોદિયા હો.
352 રૂપિયા, 52 બોલવું ભાઈ બોલ્યા, 352, 53, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 395, 96, 400, 2, 5, 6, 8, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 423, 24, 25, 26, 27, રૂપિયા 428 ત્રણ વાર 81 90 95 400 2 5 10 12 15 19 19 રૂપિયા 419 21 22 24 25 28 30 32 35 36 40 42 42 રૂપિયા 442 44 45 48 50 52 54 54 રૂપિયા 54 55 56 60 60 રૂપિયા 61 62 63 62 68 68 રૂપિયા 68 69 70 70 ત્રણ વાર પૂજા.
કોદિયા, કોદિયા. કોદિયા છે ભાઈ. ઉપર માલ. પિંક ગુલાબી માલ છે.
હાલો
હા, લઈ લો.
458 59 61 62 65 68 69 બોતેર 75 76 78 78 રૂપિયા 478 બોલો 79 80 81 82 83 84 85 86 81 89 90 89 રૂપિયા 490 90 રૂપિયા 91 92 93 84 95 95 રૂપિયા 495 ત્રણ વાર રિયાન.
500 માં.
402 3 4 5 11 12 13 15 18 18 રૂપિયા 19 20 21 22 22 રૂપિયા 423 24 25 26 26 રૂપિયા 27 28 29 30 31 31 રૂપિયા 432 32 33 33 34 35 435 બોલો 36 37 37 રૂપિયા 437 બોલો 37 ત્રણ વાર એન કે.
1000 આવશે ભાઈ. એ હાલો ભાઈ હાલો, 52 થેલી.
450 450 રૂપિયા 51 52 55 60 61 62 70 72 72 રૂપિયા 472 બોલો 472.
થેલી લાવો જવું ગોળ પર છે ભાઈ. 52 થેલી.
અમારે હવે એ બધું વયું ગયું, પંકજનું એ બધું. એ બધાને હાંકી નાખવાના ક સુધી માલ હોય ને માલનો ક હોય ને ત્યાં સુધી બધાને હાંકી લેવાય. 350 રૂપિયા 50 52 52 રૂપિયા 352 55 56 60 61 62 64 રૂપિયા 364 65 56 69 70 72 372 બોલવું ભાઈ બોલ્યા 72 ત્રણ બીબી.
કાઢવાની ના પાડી જો.
હા, આના 325 રૂપિયા 25 બોલવું ભાઈ 26 30 32 35 36 40 42 50 50 52 55 60 61 61 રૂપિયા 361 ત્રણ વાર વ્રજ. હાલો આપી લે. 1 2 5 10 15 20 25 30 35 35 રૂપિયા 435 36 36 38 38 39 42 44 48 49 52 54 55 60 61 62 61 રૂપિયા 62 63 65 68 69 72 73 73 રૂપિયા 474 75 78 78 79 80 81 82 82 રૂપિયા 487 84 85 86 70 88 90 91 92 93 94 95 96 96 રૂપિયા 496 97 97 રૂપિયા 497 બોલો 98 99 500 એક એક રૂપિયો 501 2 2 3 4 5 5 રૂપિયા 505 ત્રણ વાર રાજ.
હાલો 70 થેલી મો ભાઈ 18.
300 બોલું બે બે રૂપિયા 302 5 9 15 20 25 30 35 40 42 44 50 52 54 55 356 57 58 60 60 રૂપિયા 61 62 65 68 69 372 75 80 82 85 386 90 91 92 95 99 400 401 2 3 4 5 6 7 8 10 11 12 13 13 રૂપિયા
હાલો 75 થેલી.
372 72 રૂપિયા 300 80 82 85 86 90 90 રૂપિયા 390 બોલો 390 90 રૂપિયા 91 91 રૂપિયા 391 ત્રણ વાર ટીબી.
હાલો સારું છે ભાઈ. હાલો ભાઈ બોલો સારું છે.
હાલો આગળ લે.
એ અપાઈ ગઈ 5 થેલી.
401
800 900 કરી દો ને માથા.
450 રૂપિયા બધા બોલવું ભાઈ કોઈ લે. 470 70 રૂપિયા 470 71 1 રૂપિયા 471 72 72 54 75 76 78 79 400
સારું છે ભાઈ.
134. 50 60 70 89 89 રૂપિયા 489 બોલો 90 90 91 92 93 94 95 94 રૂપિયા 94 95 96 97 97 રૂપિયા 497 98
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
498 રૂપિયા.
28 30 32 35 40 42 50 52 55 60 61 72 65 68 69 72 74 54 75 રૂપિયા 477 78 79 80 80 રૂપિયા 480 બોલો 81 81 રૂપિયા 81 ત્રણ વાર.
સારું છે.
હાલો
350.